નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો લસણના આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો સાત આઠ કિલોની આવક જોવા મળી રહી છે. જો મિત્રો આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, લાંબો કાંઈ આવકમાં ફેરફાર છે નહીં મિત્રો, વધારો છે નહીં. અને મિત્રો નવા લસણના બે વકલ આવેલા છે આજે. જો મિત્રો નવા લસણના બે વકલ છે, એક વકલ અહીંયા છે, એક વકલ અહીંયા પેન્ડિંગ રાખવામાં આવેલો છે. મિત્રો આજે નવું લસણ પણ આવેલું છે અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર ગરમ જ છે મિત્રો, તેજી જ છે મિત્રો બજારમાં. મિત્રો ફૂલ ફૂલ સ્પીડથી બજાર ચાલુ જાય છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના વકલના ભાવ જોવા માટે.
આ સાત હજાર ને પાંચસો રૂપિયા અને માથે એક
સાત હજાર ને પાંચસો માથે એક, સાત હજાર પાંચસો ને એક
સારામાં સારો ભાવ ખેડૂતોને મળે છે.
સાડા મારો ભાવ ખેડૂતોને મળે છે. કયું ગામ તમારું? તમારું કયું ગામ?
હે, મારું ગામ ઢુંઢિયા પીપળિયા, લાલજીભાઈ લાલજીભાઈ.
તમારું ઢુંઢિયા પીપળિયા. કાનજીભાઈ, લાલજી, લાલજીભાઈ, લાલજીભાઈ ઢુંઢિયા પીપળિયાથી છે. સાત હજાર પાંચસો ને એક ભાવ થયો છે. દેશી લસણની ક્વોલિટી છે, ટોપ ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી છે. ઓ સુપર લાડવા સાઈઝમાં જોવા મળી રહી છે. છે મિત્રો અમુક મીડિયમ સાઈઝ મિક્સમાં, બાકી વધારે ટોપ ક્વોલિટી પેક પડદીનું લસણ છે. સાત હજાર પાંચસો ને એક ભાવ થયો છે. આજે પણ બજાર સારું છે, ફૂલ બજાર ગરમ છે.
વિશ્રામભાઈ વિનો
ચુમ્મોતેરસો ને એકાવન, સાત હજાર ચારસો ને એકાવન દેશી લસણ સુપર ગોલા સાઈઝમાં છે. જો મિત્રો ડબલ સાઈઝ છે, બોમ્બ સાઈઝ, જો મસ્ત ક્વોલિટી હો. જો આ ઝીણી સાઈઝ છે, બાકી ટોપ ક્વોલિટી જોવા મળી રહી છે. ચુમ્મોતેરસો ને એકાવન, સાત હજાર ચારસો એકાવન. એકાવનસો એક. તમારું છે? કયું ગામ તમારું?
મોટા મહિકા, મોટા મહિકા.
મોટા વૈકા, મોટા મહિકા. હા, શું નામ તમારું?
અશોકભાઈ, મધુવન ટ્રેડિંગ.
આ નવું લસણ છે?
નવું.
શું ભાવ? એકાવનસો ને એકાવનસો ને એક રૂપિયા ભાવ.
એક રૂપિયો.
આ ક્યારે વાવેતર કરેલું છે?
નવરાત્રી પહેલા.
નવરાત્રી પહેલા. ઓકે. એકાવનસો ને એક ભાવ આવેલો છે. પાંચ હજાર એકસો ને એક નવું લસણ છે. સુપર ટાઈટ ક્વોલિટી દેશી લસણ છે. સાઇઝમાં મીડિયમ ગુલટી ટાઈપ છે, બાકી સુપર પેક પડદીનું લસણ છે, નવું છે. એકાવનસો ને એક. તો આ ઢગલો આ કેટલા મણ છે તમારા અંદાજ પ્રમાણે?
અંદાજ પ્રમાણે અગિયાર મણ.
દસ અગિયાર મણ છે મિત્રો નવું લસણ. આ આ શું ભાવ થયો? પાસઠસો, પાસઠસો પૂરા, છ હજાર પાંચસો પૂરા થયા છે મિત્રો. દેશી લસણની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી છે, ટાઈટ લસણ ટાઈટ છે મિત્રો. જો સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. પાસઠસો પૂરા, છ હજાર પાંચસો પૂરા થયા છે.
સો રૂપિયા
ચાર હજાર નવસો રૂપિયા
માથે એક
માથે એક ગુલટી.
સારણ, સારણ કહેવાય, સારણ.
ચાર હજાર નવસો રૂપિયા થયા છે. ગુલટી છે, ઝીણી ગુલટી, જો મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી. પાસઠસો ને એકાવન, છ હજાર પાંચસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. આ દેશી લસણ છે, જો સાઈઝમાં ઝીણું મોટું બે મિક્સમાં છે મિત્રો. છ હજાર પ્લસના જ બધી ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, ઘણા ખેડૂત ભાઈ કોમેન્ટ કરતા હોય છે કે આ ભાવ કેટલા કિલોના છે. મિત્રો, આ ભાવ વીસ કિલોના છે અને મિત્રો, તેજી મંદીની આપણે આગળ વિડીયોમાં વાત કરી દીધી છે.